જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું જયા પાર્વતી વ્રતની પૂજન વિધિ તેનું મહાત્મ ઉજવણાની રીત અને જયા પાર્વતી વ્રતની કથા મિત્રો તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસ શુક્રવારથી વ્રત શરૂ થાય છે તારીખ ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસ મંગળવારે વ્રત પૂરું થાય છે મંગળવારે વ્રતનું જાગરણ આવે છે આ વ્રત અખંડ સૌભાગ્ય અને સંતાન પ્રાપ્તિ કરાવતું મા પાર્વતીને સમર્પિત છે અષાઢ સુદ તેરસથી શરૂ થઈ પાંચ દિવસ આ વ્રત કરાય છે પાંચ દિવસ મીઠા વગરનું મોડું જમી ભગવાન શંકર અને મા પાર્વતીની પૂજા કરી વ્રતના પાંચમા દિવસે આખી રાત્રિનું જાગરણ કરાય છે આ વ્રતને ગણગોર મંગળાગૌરી કે પછી સૌભાગ્ય સુંદરી વ્રત પણ કહે છે સૌભાગ્યવતી સ્ત્રી પોતાના પતિની લાંબી આયુષ્ય નિરોગી જીવન ઘરની સુખાકારી અને સંતાન પ્રાપ્તિ માટે આવ્રત કરે છે કુંવારી કન્યા જો આવ્રત કરે તો તેને મનગમતો વર પ્રાપ્ત થાય છે નિસંતાન સ્ત્રી જો આવ્રત કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે અખંડ સૌભાગ્ય સંતાન પ્રાપ્તિ અને ઘરની સુખાકારી માટે કુમારિકાઓ તથા સૌભાગ્યવતી સ્ત્રીઓ પાર્વતીને સમર્પિત આ જયા પાર્વતીનું વ્રત કરે છે તો મિત્રો આ હતું જયા પાર્વતી વ્રતનું મહાત્મ હવે સાંભળશું જયા પાર્વતી વ્રતની પૂજન વિધિ ઉજવણાની રીત અને જયા પાર્વતી વ્રતની કથા વિષાઢ સુદ તેરસ ના દિવસે જયા પાર્વતીનું વ્રત કરવાનું વિધાન ભવિષ્યોત્તર પુરાણમાં કરેલું છે લક્ષ્મીજીએ પૂછ્યું હે દેવેશ હે જગન્નાથ ભોગ અને મોક્ષ આપનાર અને મહિલાઓને વૈધવ્ય આવે નહીં અને હંમેશા અખંડ સૌભાગ્ય રહે તેવું શુભ વ્રત આપ મને કહો કે જેથી લોકોનું કલ્યાણ થાય ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા હે દેવી તમે સાચું બોલ્યા છો તમારું વચન મિથ્યા થશે નહીં હું પૂર્વે નહીં કહેલું આ વ્રત તમને કહીશ એ વ્રત અકથ્ય છે ગુહ્ય છે પવિત્ર છે અને સઘળા પાપોનો ક્ષય કરનારું છે આ વ્રત કરવાથી સ્ત્રીઓ વિધવા થતી નથી આ વ્રત અષાઢ સુદ તેરસને દિવસે કરવું પ્રાતઃ કાળમાં વનસ્પતિની પ્રાર્થના કરતા કહેવું કે હે વનસ્પતિ આયુષ્ય બળ તેજ પ્રજા પશુ ધન બ્રહ્મ જ્ઞાન અને મેઘા મને આપો આ મંત્ર ભણીને દાંતણ કરવું અને પછી નિયમ લેવો નિયમથી જ વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે નિયમ વિના વ્રત નિષ્ફળ જાય છે એટલે નિયમ લઈને જ પ્રયત્નપૂર્વક વ્રત કરવું કે હું સદા રહી એકવાર સ્વાદ રહિત ભોજન કરીશ અને હે ભગવાન મારું પાપ હરો એવો નિયમ લેવો સુવર્ણની અથવા રજતની અગર માટીની વૃષભ પર બિરાજેલા ઉમા મહેશ્વરની મૂર્તિ તૈયાર કરવી ગોષ્ઠમાં દેવાલયમાં અથવા બ્રાહ્મણના ઘરમાં એ મૂર્તિની વેદ મંત્રોથી પ્રતિષ્ઠા કરવી એ દિવસે જોઈનું દાતણ કરવું વિધિપૂર્વક સ્નાન કરીને પૂજનનો પ્રારંભ કરવો ત્યાર પછી પાર્વતી મહેશ્વરને અગર કસ્તુરી અને અષ્ટગંધ અર્પણ કરવા પછી ચંપો કમળ જોઈ અને બીજા ઋતુજન્ય પુષ્પો અર્પણ કરવા પછી યજ્ઞો પવિત્ર અને દુર્વા અર્પણ કરવી ભગવતી ઉમાને પ્રાર્થના કરતા કહેવું કે હે આધ્યે હે દેવી હે શરવાણી હે શંકરપ્રિય

અને શૈ સંપન્ન હતો તેને પરમ રમ્ય પતિવ્રત ધર્મ શ્રદ્ધા સુખી જીવન દિવસનો વધારે પડતો સમય પ્રભુ ભજનમાં જ વ્યતીત કરે તેમના જીવનમાં તેમને એક ખોટ ચાલતી અને તે હતી તેના જીવનમાં સંતાનનો અભાવ પૈસે ટકે કોઈ કમી નહીં પણ બાળકની ખોટ એ જ તેના જીવનની મોટી ખોટ હતી ઘરમાં ધનના તો ઢગલે ઢગલા પણ પાછળ કોઈ ભોગવનાર નહીં અચાનક એક દિવસ મહર્ષિ નારદજીનું આગમન થયું ખૂબ જ પ્રેમથી વાવભર્યું સ્વાગત કરી તેને અધર્ય ખાદ્ય વગેરે સમય પૂજા કરી નારદજી તો પ્રસન્ન પ્રસન્ન થયા નારદજીના દિલમાં બ્રાહ્મણની સ્થિતિ જોઈને દયા આવવાથી લાખણી વશ થઈ નારદજીએ વામન અને સત્યાને કહ્યું કે માંગો તમે જે માંગો તે આપું ત્યારે બ્રાહ્મણે કહ્યું કે હે નારદજી બીજી તો કોઈ ખોટ નથી પણ ઘરમાં શેર માટીની ખોટ છે આ એ જ ખોટ અમારા જીવનમાં સતત ખટકે છે માટે હે ભગવાન સંતાન વિહોણા મારા જેવા દિનને પુત્ર પ્રાપ્તિ શી રીતે થાય તેવું કોઈ વરદાન આપો ત્યારે નારદજી બોલ્યા હે દ્રિજરાજ તમારા નગરની દક્ષિણે બિલીનું વ્રણ છે ત્યાં ભગવાન આશુતોષ શિવનું લિંગ સૂકા પાંદડાથી ઢંકાયેલું છે તેને શોધી પૂજા કરવાથી તમને તેમની કૃપાથી સંતાન સાંપડશે આટલું કહીને નારદજી તો વિદાય થઈ ગયા બ્રાહ્મણ વામન પોતાની પત્ની સત્યા સાથે શિવલિંગની શોધમાં ગીચ જંગલમાં ચાલી નીકળ્યો ભૂખ અને તરસ તાપ અને તડકો બધું જ સહન કર્યો છતાં ક્યાંય મંદિર દેખાયું નહીં આખરે થાક્યા પાક્યા એક ઝાડ નીચે બેઠા અને વિચાર કરવા લાગ્યા કે હવે શું કરવું આગળ જવું કે ઘેર પાછા વળવું આમ વિચાર કરતા હતા ત્યાં જ તેની નજર સામે એક ટેકરો દેખાયો અહીં તપાસ કરવાનું બાકી છે આમ વિચાર કરીને ટેકરો ચડવા જાય છે ત્યાં જોયું તો એક નાનું શિવ પાર્વતીનું મંદિર હતું પુત્રની કામનાવાળા દંપતી ને ઘણી મહેનત પછી ભગવાન મહારુદ્રનું લિંગ મળી આવ્યો બ્રાહ્મણ દંપત્તિમાં આનંદનો કોઈ પાર નહીં આજુબાજુનો કચરો કાઢી જગ્યા સાફ કરી ઝાડા બાજી ગયેલા તે દૂર કર્યા બહારથી પાણી લાવી આખું મંદિર ધોયું પછી ભગવાન શિવનું ખૂબ જ પ્રેમથી પૂજન કર્યું બેલીપત્રો ચઢાવ્યા પંચામૃત પુષ્પ પત્ર ધૂપ નૈવેદ્ય આદિ વિધિથી વ્રત પૂજા કરી ભગવતી પાર્વતીની અપૂજ્ય પ્રતિમાની પૂજા કરી વરદાન મળે નહીં ત્યાં સુધી ત્યાં રહેવાનો દંપતીએ નિર્ધાર કર્યો આમ અનેક દિવસો વીતી ગયા નિત્યક્રમ મુજબ દ્રિજરાજ પૂજાના ફળ લેવા જંગલમાં ગયો તે ત્યાં તેને સ્થાપ કરડ્યો ઘણો સમય વીતી ગયો છતાં પણ એ પાછો ફર્યો નહીં સત્યા એની ચિંતામાં દુઃખી થઈ અને શોધવા નીકળી આગળ જતા થોડીક દૂર જઈને જુએ છે તો એનો પતિ સર્પદંશથી મૃત્યુ પામ્યો હતો ઈશ્વરને શોધવા નીકળેલા પતિએ પ્રાણ ગુમાવ્યા સત્યા તો છાતી ફાટ રુદન કરવા લાગી અને મૂર્છા ખાઈને પૃથ્વી પર પડી થોડી વારે ભાનમાં આવતા મોટા સાતથી વિલાપ કરતી રડવા લાગી પોતાના ભક્તની આ દશા જોઈ દેવી પાર્વતીને દયા આવી અને સોળે શણગાર સજેલા મા પાર્વતી પ્રગટ થયા બ્રાહ્મણ પત્ની તેના ચરણોમાં ઢળી પડી માએ પ્રસન્ન થઈ આશીર્વાદ આપ્યા માએ વામનના શરીરે સ્પર્શ કરી મોઢામાં અમૃત રેડી સજીવન કર્યો કશું થયું ન હોય તેમ બ્રાહ્મણ તો આળસ મળીને બેઠો થયો મા પાર્વતીએ બંનેને વરદાન માંગવા કહ્યું ત્યારે વામન પત્ની બોલી કે માતા આપણી દયાથી મૃત પામેલો મારો પતિ જીવિત થયો મારા તમામ મનોરથ પૂરા થયા આથી હવે વધારે માંગવાની ઈચ્છા નથી જો આપે મને વરદાન આપવું હોય તો મને પુત્ર નથી તો કૃપા કરીને મારી સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ કરો પાર્વતી બોલ્યા સંસારમાં ત્રિવિધ તાપ ટાળનાર મારું જયા પાર્વતીનું વ્રત કરવાથી તને પુત્ર પ્રાપ્તિ થશે માં પાર્વતીએ તેને જયા પાર્વતીનું વ્રત કરવાનું કહ્યું આ વ્રત શી રીતે કરાય એમ સત્યાએ પૂછતા માં પાર્વતીએ કહ્યું કે અષાઢ સુદ તેરસ થી વ્રત શરૂ કરી પાંચ દિવસ સુધી દિવસ મીઠા અને ગોળ વગરનું કરવું તેમાં પહેલા વર્ષે જુવારનું ભોજન બીજા વર્ષે મીઠા વગરનું ભોજન લેવું ત્રીજા વર્ષે સામો ખાઈને આવ્રત કરવું ચોથા વર્ષે કેવળ મગ ખાઈને વ્રત કરવું અને વ્રતમાં છેલ્લા દિવસે જાગરણ કરવું વ્રતના અંતે તું અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવજે એમને સૌભાગ્યની સામગ્રીમાંથી સારી વસ્તુ ચાંદલો કરીને ભેટ આપજે વસ્ત્ર પાત્ર દાન કરજે જીવન ઉપયોગી બોધદાયી ગ્રંથનું પણ દાન કરજે આ બધું જ તું નમ્રતા અને ભાવપૂર્વક અર્પણ કરજે આ વ્રત કરવાથી દાંપત્ય જીવનમાં સુખની પ્રાપ્તિ સાથે અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે આ પ્રમાણે કહી માતા પાર્વતી તો અંતર ધ્યાન થઈ ગયા ત્યાર પછી બ્રાહ્મણ બ્રાહ્મણે ઉત્સાહભેર ઘરે ગયા અને સમય આવતા શ્રદ્ધા ભક્તિ અને ઉત્સાહ પૂર્વક જયા પાર્વતી નું વ્રત કર્યું વ્રત ના ફળ સ્વરૂપે બ્રાહ્મણ દંપતી ને ત્યાં પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ પુત્ર પ્રાપ્તિ ના કારણે ઘરમાં તો આનંદ આનંદ છવાઈ ગયો પુત્ર પ્રાપ્તિ ની ખુશીમાં શિવ પૂજન નું આયોજન કરી ગોરણીઓને જમાડી તેમને યોગ્ય ભેટ આપવામાં આવી આ વ્રત જેવું બ્રાહ્મણ દંપતિ ને ફળ્યું તેવું બધાને ફળજો

તેના સગળા પાપો નાશ પામે છે અલુણા વ્રતની જેમ જ આ જયા પાર્વતીનું વ્રત પણ બહેનો પાંચ દિવસ સુધી શિવ પાર્વતીની પૂજા કરીને સાથે મીઠા વગરનું એક વખત વાનગી જમીને કરે છે પાંચમા વર્ષે આ વ્રતનું ઉત્્યાપન કરવામાં આવે છે વ્રત કરનારે સ્નાન કાર્યથી પરવારી ઉમા મહેશ્વરનું પૂજન કરવું પૂજનમાં ચોખા સાથે ઈશ્યુ રસ એટલે કે શેરડીના રસના બનેલા પદાર્થ જેવા કે ગોળ ખાંડ વગેરે લેવા નહીં જો બની શકે તો મગ ખાઈને આ વ્રત કરવું ઉજવણાના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી તેમને સૌભાગ્યની સામગ્રી ભેટ આપવી તેમાં ચૂડી ચાંદલા કંકુની ડંબી બ્લાઉઝ પીસ વગેરે યથાશક્તિ આપવામાં આવે છે ઉત્થાપન સમયે ભૂદેવને ભોજન કરાવવું આ વ્રત માટે જવારા વાવાની જરૂર નથી આ વ્રત કુંવારી કન્યા તથા સૌભાગ્યવતી સ્ત્રી કરી શકે છે વ્રતના અંતિમ દિવસે જાગરણ કરવું જાગરણમાં પ્રભુ ભજન પ્રભુ કીર્તન કરીને રાત વિતાવી આ પ્રમાણે વિધિ પ્રમાણે જો વ્રત કરવામાં આવે તો વ્રત કરનાર સ્ત્રીની સર્વે પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે તેનું સૌભાગ્ય અખંડ રહે છે પતિને લાંબી આયુષ્ય અને સારા આરોગ્યનું વરદાન મળે છે કુળનો વંશવેલો વધતો રહે તે માટે સંસ્કારિક સંતાનની પ્રાપ્તિ થાય છે આવો મહિમા છે આ મહાવ્રતનો હે ભગવાન ભોળાનાથ હે માતા પાર્વતી તમે જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેવા જ તમારું આ વ્રત કરનારને વ્રતની કથા વાંચનારને સાંભળનારને કહેનારને સૌને ફળજો સૌની મનોકામના પૂર્ણ કરજો જય ભોળાનાથ જય માતા પાર્વતી તો મિત્રો આ હતું જયા પાર્વતી વ્રતનું મહાત્મ અને વ્રતની સુંદર કથા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય જય માતા પાર્વતી ભગવાન જરૂર લખજો ચેનલ ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકોન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ